ચા આવી ગઈ હે તો ચા પી લે પેલા. ચો વાટકી બની બે છી. હમ
તે હજુ તે કોથળી પર
હમ
ગાડી એંડી નાખજો.
થોડી જાડી નાખજો, દેખાય નહીં પાછું.
તો પછી તમારે
તો ગાઈસ જો આપણે અત્યારે તો ડુગલા ચોકવા આવ્યા ફાઇનલી. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો બધા? મજામાં છો મિત્રો? તો મિત્રો જો સવાર પડી ગઈ છે અને અત્યારે વાગી ગયા છે મિત્રો ફાઇનલી સાડા આઠ અને આજનો વ્લોગ ત્યાંથી આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family eleven તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. તો મિત્રો સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો આજનો વ્લોગ જો પસંદ આવે તો like, comment, share and channel subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી તો સવાર પડી ગઈ છે અને આજે તો વાતાવરણ પણ એક નંબર જોરદાર, જો જોરદાર વાતાવરણ હા મિત્રો, એક નંબર. આ મગફળી જુઓ વહેલા વહેલા. અને આજે મિત્રો આપણે ખેતરનું કામ હતું, આપણે જઈશું ખેતરમાં મિત્રો. વહેલા વહેલા ખેતરનું કામ છે મિત્રો. ટ્રેક્ટર આપણે સળિયા કરવાની, જો ટ્રેક્ટર પણ હા આજે. અને એ જો પૂરી તો વહેલા વહેલા વારવાનું ચાલુ કરી દીધી છે. તો ભાઈ જો આપણે જઈ રહ્યા છીએ અત્યારે ખેતરમાં, ઈંડા લઈ જાવ બોલી બોલી જો કપડા તો પાણી લેતા ને
લેતા આવજો.
ચાલુ કે આપણે ઈંડા લઈને જઈએ ખેતરમાં. આવે આજે તો મિત્રો ઈંડા નાખવાના છે આપણે. તો મિત્રો જો ફાઇનલી આપણે આવી જતા ખેતરમાં અત્યારે તો વહેલા વહેલા આજે તો, કેમ કે ખેતરમાં આપણે આજે એરંડી નાખવાની છે મિત્રો. જો એરંડી મિત્રો આવી લાવે છે આપણે, આના બીજ અને આપણે આજે એરંડી છે જે આમાં આખા ખેતરમાં નાખવાની મિત્રો. અને આપણે ટ્રેક્ટર લઈને આવ્યા ફાઇનલી. અને આ સળિયો મિત્રો એરંડી નાખવાની. તો મિત્રો આજે તો આપણે આવું કામ હ અને કાલે આટલું કામ કરી દીધું, પણ કાલના બ્લોગમાં આપણે નહોતું લીધું આવું. તો આજનો બ્લોગ આપણે ખાસા ન હશે, કેમ કે કાલે તો આપણે દવા શોધતા હતા એનો બ્લોગ લીધો અને આજે ખેતરનો બ્લોગ મિત્રો આપણે આવો આવશે. મેં વહેલા વહેલા આવી ગયો તો મિત્રો, અને પછી આવશે મમ્મીને બધા આવશે, પણ થોડી વાર રહીને આવશે, કેમ કે ઘરે કામ હોય એટલે ઘેર કામ કરીને શાંતિ આવશે ખેતરમાં. અને આપણે મિત્રો કામ હોય વહેલા વહેલા તો કરી નાખશું પહેલાં તો. ટ્રેક્ટર લઈને આવી ગયા હતા આપણે ફાઇનલી.
તો પહેલાં આપણે ખેતરમાં હૈયા જો સળીઓ પાડી દે, કેમ કે બધા આવીએ પહેલાં આપણે હૈયા લાગશું. તો ચલો મિત્રો, મળીએ આપણે શાંતિ એમાં.
બે કોથળા બંધ.
તો ભાઈ જો નહીં બીસ પણ આવી ગયું છે અત્યારે. અને આપણે બોરીએ તો ચાલુ કરી દીધું છે. બોરીને આવી કે ને જો મિત્રો, આ ચામાં આપણે નાખવાના એક નંબર ચા બનાવે. ડીઝલ લેવાય જવાનું. જો પંપનું ચાર્જિંગ તો ભાઈ જો આપણે આટલો સળિયો તો બાંધી દીધો ફાઇનલી. બરોબર સળિયો પાડી
પેલ મગજ વખત થઈ જતો.
સારી. અલે તો અમુક પેલી બાજુ તો ટ્રેક્ટર બે જતું નહીં. ચા જી હે તો ચા પી લે પેલા. ચો વાટકી બધી બે છી. હમ
તે હજુ તે કોથળી પર
હમ
જાડી એંડી નાખજો
થોડી જાડી નાખી દેખાય નહીં પાછું.
પછી તમારે તમારે ક્યારે ભાગવી પડે.
જાડી જોવો થોડી ગીંડી તો
કેટલી કોથળીઓ કેટલા સુધી નાખી?
તઈ નહીં તઈ નહીં કે ત્યારથી તઈ નહીં
કેટલા સુધી નાખી?
આટલા ઊંડી નાખી
આમ આ મગની નાખી દે તો પછી તો એંડી તો કઈ ના વાપરી તઈ.
ટ્રેક્ટર આપણે. તો ગાઈસ જોઈ રહ્યા છો, જો ફાઇનલી આપણે આજે ઘેર અત્યારે ખેતરમાં ગયા હતા. અને મિત્રો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો, તો પહેલાં જમી લીધું. જો જમવાનું તો બની ગયો ફાઇનલી, ગોરી આવીને બનાવી દીધું. જમવા મિત્રો આજે બટાકા ડુંગળીનું શાક. તો ઉપર બેસી તો પહેલાં મિત્રો જમી લઈએ બટાકાનું શાક અને બાજરીના રોટલા.
વરસાદ આવી જાય તો સારું નહીં? વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું મિત્રો. લે, દોરી નથી કાઢી. લે જો ગાઈસ, બલાડી આવી હે તો અડધી દોરી હે ને અડધી કાબડી હે. તો ગાઈસ જો જમવાનું તો આપણે જમી લીધું ફાઇનલી, અને આપણે આમ થોડી વાર આરામ કરી લઈએ મિત્રો, કેમ કે આપણે ખેતરમાં ગયા હતા મિત્રો, થાક પણ જોરદાર લાગ્યો હજુ.
એ કરાઈ જાય.
તો આપણે શાંતિથી આરામ કરી લઈએ બે વાગ્યા સુધી. પછી આપણે જવાનું ફરી ખેતરમાં. ખેતરમાં આપણે ઈંડા નાખવાનું એટલા માટે મિત્રો એક ખેતર બાકી, હજુ એક ખેતર બાકી છે મિત્રો. અને ચીકુ પણ જોરદાર લાગી છે. બધા બોરી વિડીયો જોવા.
મને એક વાટકો લેતા આવજે ને.
ચાલ શાખા જો આપણા ઘરે કારી દોરી બલાડી જો ના આવે હવે.
જોવું હોય તો જોજો.
જો ગાઈસ, આપણે જમવાનું ફાઇનલી જમી લીધું. અને વાસણ કરી પૂરી. હમણાં એમાં આરામ કરવું પૂરી કરતી વાળામાં શું શાંતિ છે, હમણાં જવાનું છે માટે. તો ગાઈસ જોઈ રહ્યા છો તો ફાઇનલી આપણે જમી તો લીધું ને આપણે અત્યારે જઈ રહ્યા છે ખ્યાલ મિત્રો. થોડું કામ હોય મિત્રો, અને સુનિલ ગયો હતો લેવા જાઉં મિત્રો. તો પહેલાં આપણે ખ્યાલ જઈએ, પછી આવીને મિત્રો આપણે કામ હોય પણ પહેલાં ખ્યાલ જઈએ. જો બાઇક લઈ બાઇકનો હપ્તો પણ મિત્રો ભરવાનો આપણે, અને બીજું પણ કામ હતું થોડું બસને, તો આપણે પહેલાં કામ પતાવી આવીશું. તો ચલો મિત્રો લેખા જઈને આપણે. તો ગાઈસ જો આપણે અત્યારે તો પીપળા ચોકવા આવ્યા ફાઇનલી. મિત્રો ચોક લઈને આવ્યા તો આપણે. તો ગાઈસ જો અહીંયા આપણે રાધેનો શોરૂમ હોય, રાધે બજાજ બાઇકનું, અને આપણે અહીંયા હતા બાઇકનો હપ્તો ભરવા માટે. અને અહીંયા દરેક મિત્રો બાઇક મળી જાય અને અહીંયા આપણા મિત્ર જ છે. અને અહીંયાથી આપણે બાઇક લીધું હતું પલ્સર મિત્રો, તો આપણે અહીંયા હપ્તો ભરવા આવ્યા છીએ. અને આપણા મિત્રો તો ગાઈસ જો આપણે ફાઇનલી હપ્તો તો ભરી દીધો. ત્યાં આપણે જઈશું હમણાં ત્યાં આપણે સુનીલને લઈ જવાનો હોય ત્યાં. અહીંયાથી મિત્રો આપણે બાઇક લીધી હતું બહાર.
તો ગાઈસ જો ફાઇનલી આપણે રખેલ જઈને અહીંયા આવી ગયા મેશ્વો નદી, અને આ છે ગાઈસ મેશ્વો નદી, જે આપણે અહીંયા રખેલ છે જતા આવે છે મિત્રો, અને ડેગમ જતા પણ મિત્રો આવે. તો મિત્રો જોઈ રહ્યા છો જો ફાઇનલી અત્યારે તો વાગી ગયા છે મિત્રો પાંચ. જો આપણે અત્યારે તો નહીં બેન ફ્રેશ થઈ ગયા મિત્રો. અને આપણે રખેલ ગયા હતા આજે તો રખેલ મિત્રો આપણે હપ્તો ભરવાનો હતો ભરીને આવી ગયા હતા. અને ઊંઘીને મિત્રો હાલ ઉઠીને જો નહીં બેન ફ્રેશ થઈ ગયા આપણે. અને આપણે મિત્રો અમે જઈશું ગોગા મહારાજે દર્શન કરવા માટે પહેલાં તો, કેમ કે આપણે જઈએ મંદિરે તો મંદિરે જઈએ આવશે મિત્રો. અને હજી પેલા ઘરના તો કામ હોય એટલે જો ત્યાં ચોરી રોપવાનું ચાલુ હોય મિત્રો. આપણે ઘેર આવી ગયા અત્યારે. ગાઈ જુઓ ફાઇનલી અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી મિત્રો સરસ હો. અને મમ્મીને તો ગાય દોવી છે અહીંયા આપણી ભેંસ જો દોઈ રહ્યું મમ્મી.
બેસતા બેસતા હે
હમ
અંગૂઠો ખોલીને તોય દઉં.
શું થયું?
અલે આ ખબર પડતી બપોર બેઠે બેઠા ખોતરી પણ કશું દેખાતું જ નહીં.
હમ બોટો બોટો વાગ્યો છે નહીં ને? પેલી તો ફોન
પપ્પા કોણ લેતા વડા?
ફોન તો દોઈ લઈએ. તો મિત્રો આપણે અહીંયા તો દોઈ લે. વરસાદ આવે એટલે વરસાદ આવે એટલે મેં નહીં જતો. તો ભાઈ જો દૂધ ભર તો મિત્રો જો આપણે દૂધ ભરાવવા માટે
હા વારે.
આપણે પેલા દૂધ ભરી જઈએ. વરસાદ આવે ફૂલ ખારી નહીં ને જોરદાર. જો મિત્રો વરસાદ આવે પણ ફૂલ કરી અને અમે હિમેશ ને તો ફાઇનલી ઘરેથી મિત્રો નીકળી ગયા છે દૂધ ભરાવવા માટે. અને તો પહેલા તો દૂધ ભરી આવી વાકેલી ને કમ્પ્લીટ આમ તો ના મમ્મી હે ને. તો ભાઈ જો આપણે તો દૂધ લઈને જતા ને, અને મિત્રો વરસાદ પણ ફાઇનલી ચાલુ થઈ ગયો છે થોડો. આજે તો પલળી ગઈ એવું લાગે.
પછી વરસાદ આવે એવું વાતાવરણ ફૂલ. અને ફાઇનલી મિત્રો આપણે નહીં ભાઈ નહીં ભાઈ ના આવી કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. શનિવારની એવું વરસાદની તો મિત્રો જરૂર છે નહીં હો. તો ગાઈસ જો વરસાદ તો બંધ થઈ ગયો ફાઇનલી. અને આપણે દૂર પર મિત્રો આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો ફાઇનલી રાત થઈ ગયો, ચાલુ હતો એટલે શાંતિ ભાઈ.
મિત્રો, અમે તો વરસાદમાં પલરી પલરી ગયા અમે
નહીં પડ જાય, થોડું થોડા પડ જાય નહીં ના.
આ વાત થઈ ગઈ.
ભજીયા બનાવો ગાઈસ, આજે તો ભજીયા બની જશે. તો ફેમસ હોટલ હતી પપ્પાને પેલા ને પપ્પા અત્યારે ચાલુ કરી પપ્પા હોટલ કરવી હોય તો કરી દઈએ,
આમ બાપા તમારે પાણી નહીં મેળવું પડે હો,
બનાવી દો જલ્દી. તો
પાણી નહીં મેળવું પડે. થોડી તો વાત થઈ
કેમ કરવી છે કોને
પપ્પા, પાણી એટલા પાણીની જ જરૂર હતી, ખાલી ભેજ કરી નાખે.
આવી ગયો લે આપણો અમને લો તો. જો ગાઈસ વરસાદ તો ચાલુ છે તો પણ બંધ થઈ ગયો ને આપણે ફાઇનલી ઘેર આવી ગયા. અને જમવાનું બનાવો પછી આપણે જમી લઈએ તો. અને વરસાદ આવે એમ તો સારું, અત્યારે જરૂર જ છે મિત્રો વરસાદની. શું બનાવી બોરીએ?
તો મને દેખાય
તો મિત્રો જો ફાઇનલી આપણે જમવાનું બની ગયું અને આપણે જમવા પણ મિત્રો બેસી જાય. તો સૌથી પહેલાં તો શાંતિ જમી લઈ અને જમવા મિત્રો આજે જો મગનું શાક અને ભમરીનું તળ્યું અને બોરિયા સરપ્રાઈઝ દેખો પહેલા જો આવું હશે કે.
બધું ખબર જ છે.
અને મિત્રો આજે આપણે ઘરે ભજીયા બનાવતા એટલે આવી જાઓ, ખાવા હોય તો આવજો કોઈક દિવસ. ગરમ ગરમ જમી લે હું ચાલ્યો કાઢ ને. હા હા તેલવાળી બનાવી ખબર કાલ તો તેલવાળી બનાવી. હમ કૂતરો હી ઓહો
કૂતરી
ના કૂતરા. હમ
એ
તો ચલો ગાઈસ પેલા જમી લઈએ શાંતિથી.
તો ગાઈસ, જોઈ રહ્યા છો, જો ફાઇનલી આપણે જમી તો લીધું મિત્રો. અત્યારે વાગી ગયા છે ફાઇનલી મિત્રો નવ અને આજનો વ્લોગ એટલે કે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family અગિયાર તરફથી મિત્રો ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો મારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી તો તમને જય માતાજી, જય મેલડીમાં. મળે કાલ નવા વિડીયોમાં મિત્રો. અને વિડીયોમાં લાઈક, કોમેન્ટ, શેર અને મિત્રો સપોર્ટ કરજો તમારા ભાઈના. જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળે કાલ નવા વિડીયોમાં.